તળાજા તાલુકાના મથાવડા ગામ નજીકથી મળી આવેલ દીપડાના મૃતદેહ મામલે મોતનું કારણ તપાસમાં ખુલ્યું. તળાજા તાલુકાના મથાવડા ગામ નજીક ખુલ્લી જગ્યામાં થોડા દિવસ પૂર્વે દીપડાનો મૃતદેહ મળી આવતા વન વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે ગેબલ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયેલ. જો કે આ સમયે ઇજાગ્રસ્ત હાલતમાં દીપડાનો મૃતદેહ દેખાતા મોતના કારણે લઈ અનેક અટકળો વહેતી થવા પામી હતી. જોકે તાજેતરમાં પીએમ રિપોર્ટ આવતા અને ઝીણવટભરી તપાસના આધારે મૃત દીપડાના શરીર પર દીપડાના નહોરના નિશાન, ઉજરડા, પૂંછડીનો જે ભાગ કપાયેલો હતો ત્યાં બચકાના નિશાન, નહોરમાં સામા પક્ષે દીપડાનું લોહી રૂવાટી મળી આવતા મોતનું કારણ ઇનફાઇટ હોવાનું સામે આવ્યું છે. જોકે સામા પક્ષે દીપડો પણ ઇજાગ્રસ્ત થયો હોય જેનું સ્કેનિંગ કરવા હાલ વન વિભાગની ટીમો કામે લાગેલા હોવાથી આજે બપોરે બે કલાકે જાણવા મળ્યું હતું.